આપ સૌ અમારા આત્મીયજનો, સ્વજનો, સુરતનું આ વરાછા રોડ, જે ગોકુળિયું ગામ કહેવાય છે, ફરી એકવાર ભાગ્યશાળી બનવા માટે જઈ રહ્યું છે. પુષ્ટિ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના અસીમ અનુગ્રહથી અને મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીની કૃપાથી અહીંયા અત્યગ્નિષ્ટોમ વિરાટ મહાસોમયજ્ઞનું આયોજન અને સાથે સાથે શ્રી ગોપાલ કૃષ્ણ મહાયજ્ઞનું આયોજન સંપન્ન થવા તારીખ 18થી 23 જાન્યુઆરીમાં થઈ રહ્યું છે. ત્યારે આ સોમયજ્ઞનો મુખ્ય હેતુ છે રાષ્ટ્રનું કલ્યાણ. જે આપણો સનાતન વૈદિક ધર્મ કહેવાય છે અને આ ભારતની ભૂમિ એ વેદની ભૂમિ રહેલી છે. અનાદિકાળથી ઋષિ મુનિઓની, તપસ્વીઓની ભૂમિ છે. તે આપણી વૈદિક સંસ્કૃતિનું જાગરણ, રાષ્ટ્રનું કલ્યાણ આ સોમયજ્ઞના માધ્યમથી લોકોનું જે સ્વાસ્થ્ય છે એની જાળવણી, કારણ કે સોમયજ્ઞના જે ધુમાડા છે એનાથી અનેક પ્રકારના રોગના વિષાણુઓ, જીવાણુઓ ખલાસ થાય અને એક પોઝિટિવ વાઇબ્રેશન લોકોને મળે, પંચતત્વોનું શુદ્ધિકરણ એનાથી થાય. સાથે સાથે વૃક્ષારોપણ અભિયાન, ગૌ સંસ્કૃતિનું જતન, વ્યસન મુક્તિ અભિયાન, વિવિધ પ્રકારના મેડિકલ કેમ્પ્સ, એ પ્રકારનું સામાજિક આયોજન પણ સાથે સંપન્ન થઈ રહ્યું છે. અને આપણી મૂળ સંસ્કૃતિ નવી પેઢી સમજે માટે જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ સાથે થશે. અને 22 જાન્યુઆરીના દિવસે ભગવાન શ્રી રામચંદ્રજીની પધરામણી અને ભવ્ય મહાઆરતી શ્રી રામચંદ્રજીની સંપન્ન થશે અને લોકો રામચંદ્રજીના ભજનોનો પણ અહીં આનંદ લેશે. એ રીતે સોમયજ્ઞનો જે મુખ્ય હેતુ છે, સમગ્ર બ્રહ્માંડનું કેન્દ્ર કહેવાય છે. જ્યાં સુધી સોમયજ્ઞનો ધુમાડો પહોંચે ત્યાં સુધી વાસ્તુ શુદ્ધિની પણ કોઈ આવશ્યકતા રહેતી નથી એવું શાસ્ત્ર કહે છે. સોમ એ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે. ભગવાને પોતે ગીતાજીમાં આજ્ઞા કરી છે. એટલે આ સોમ યજ્ઞ દ્વારા આપણે, સોમ યજ્ઞ એટલે પૂજાની એક યજ્ઞીય પદ્ધતિ છે. સોમ યજ્ઞ દ્વારા આપણે ભગવાન શ્રી કૃષ્ણનું જ આરાધન કરવા માટે જઈ રહ્યા છે યજ્ઞીય પદ્ધતિ દ્વારા. અને આ યજ્ઞમાં જે હુત દ્રવ્યનો ઉપયોગ થાય એ માનવ માટે અત્યંત કલ્યાણકારી છે. આરોગ્યનું શુદ્ધિકરણ થાય, પર્યાવરણનું એનાથી શુદ્ધિકરણ થાય અને તમામ નેગેટિવિટી દૂર થાય અને આપણને એક અદ્ભુત પોઝિટિવ વાઇબ્રેશન મળે છે. સાથે સાથે સમગ્ર દર્શનાર્થીઓની મહાપ્રસાદ લેવાની વ્યવસ્થા છે. અહીંયા સુંદર શ્રીનાથજી ધામનું પણ નિર્માણ થઈ રહ્યું છે કે જેમાં છ છ દિવસ યજ્ઞ દરમિયાન ભગવાન શ્રીનાથજીના આપણને દરરોજ જુદા જુદા મનોરથોના દર્શન અને ઝાંખી થશે. અને સાથે સાથે ગિરિરાજજીની પણ 7 કોસી પરિક્રમા છે. આખું ગિરિરાજજીનું ભાવાત્મક સ્વરૂપ છે, તો વૈષ્ણવ માનસીમાં શ્રી ગિરિરાજજીની પરિક્રમા પણ કરી શકશે. તો એ રીતે આ 6 દિવસો દરમિયાન ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક ત્રણેય કાર્યક્રમોનું ખૂબ સુંદર સંયોજન વરાછા રોડમાં સંપન્ન થવા જઈ રહ્યું છે.